આનંદ સચિદાનંદ દત્તાત્રેય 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 દેવીદાસ નમો. સર્વે આત્મા ભૂતામિ નમો પરમાત્મા રમણીયમ બ્રહ્મે નમઃ. આજે શનિઓ પરમ ભક્તો, મિત્રો, છોટે ભૂલકાઓ, માતાઓ, મેચ પર બિરાજતા સંગીતના સાગરિકો અને માં સરસ્વતીના કંઠમાંથી સ્વરની ધુની નિકાલવાળાઓ, સાધુ સંતો અને કમિટી મેમ્બરો, બધાને અષાઢી પર્વના નિમિત્તે વરસાદ ઋતુ હોય છે અને એ વરસાદ ઋતુમાં આપણે ઠંડી વસ્ત્રો, આભૂષણો, પોશાકો ભીના થાય, ઠંડી લાગે એની પરવા નથી કરતા. તો મને તો એમ લાગે છે કે આપ લોક અમરનાથની યાત્રામાં બેઠા છો. પરબ પરબ પરબ, સબ લોગ બોલીએ પરબ. ऐसे मत बोलो, मधुरता બોલીએ પરબ. પરબ જો શબ્દ છે કોઈ પાસે નથી, કોઈ પાસે નથી. ભગવાન વિષ્ણુ છે, સ્વર્ગ છે, સ્વર્ગમાં પરબ નથી, વિષ્ણુ પાસે નથી. ભગવાન શિવ છે, એની પાસે પરબ નથી. પિતામહ બ્રહ્મા, એની પાસે બ્રહ્મપસ્ત છે, પરબ નથી. પરબ પછી પૃથ્વીનો ગ્રહ, વર્લ્ડ કન્ટ્રી પીપલ, નાગરિકો, સિટીઝન, ઇન્ડિયન, આપ લોકો આપણી પાસે પરબ નથી. પરબ એકમ, દશક, સો, હજાર, લાખ, કરોડ, અરબ, ખર્વ અને આવા અનેક આંકડાઓ આવે અને બધા આંકડાઓ પૂરા થાય ત્યારે પરબ આવે.
પરબ કોઈ પાસે નથી અને પરબ છે એ પરમ તત્વ છે, એટલે જગતથી પર છે. અને આપણે બધા પરિવર્તનવાળા છીએ અને પરબ છે અમર છે. બોલીએ અમર અમર. આપ ગુંજતો એ પ્રાણો મંત્ર છે અને જે અમર છે, તમે ક્યાં ઢંઢોળી રહ્યા છો, ક્યાં જવું છે તમારે? ભીતર જઈએ, આપણે ખોજ કરીએ. આપનો જો જન્મ થયો છે તો કિસ લીએ જન્મ હુઆ આપકા? કે આત્માની જાગૃતિ માટે, સંસાર માટે જન્મ નથી, બિઝનેસ ઇન્ડસ્ટ્રી રિફાઇનરી માટે જન્મ નથી, સંપત્તિ માટે જન્મ નથી. જન્મ એટલા માટે પરમાત્માએ આપ્યો છે મોક્ષની ગતિ માટે. તો મોક્ષની શોધ છે એ સ્ટેપ, ત્રણ સ્ટેપ છે. 1 2 3. પરબ સત અમર. બોલીએ સત્યમ, અવાજથી બોલીએ સત્યમ સત્યમ, એકી સાથે બોલીએ સત્યમ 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 શિવોમ શિવોમ સુંદરમ સુંદરમ સત સત. દેખો કેટલો અવાજથી બ્રહ્માંડની જે ગુરુત્વાકર્ષણ છે, ગુરુત્વાકર્ષણની પરાગતિ માથે જાય છે. સત અમર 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 અમર. ભગવાન શિવનો પ્રાણવ મંત્ર છે. ભગવાન શિવ બસ અમર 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 જપતા જપતા ભગવાન શિવ અમર બની ગયા. અમરનું જ્ઞાન ન થયું, એ બધા પરિવર્તન. શિવ એક જ અમર છે, બીજું કોઈ અમર નથી. તો હું આપ લોકોને ખાસ વિનંતી કરું છું, આપણું જે જીવન છે ક્યાંક પ્રાપ્ત કરવાને માટે કે ઈચ્છા અધૂરી છે એ સપનું સાકાર કરવાને માટે આપણે આવ્યા છીએ. આપને ભૌતિક સુખ મારા પક્ષીઓમાં છે, તમારી પાસે સુખ નથી. એ મારા પક્ષીઓ છે, બુલબુલ, તોતા, કૌવા, અનેક જાતના પક્ષીઓ છે. એ પક્ષીઓ પાસે ભૌતિક સુખો છે. ભૌતિક સુખોથી કોઈ સફળતા નથી. તો હું આપ લોકોને એ કહું છું, થોડું જીવન, થોડા જીવનમાં ક્યાંક પ્રાપ્ત કરો. તમારી કદ જે છે, તમારી યાત્રા છે, યાત્રાની એક એક કદ ઉઠાવો, તમારી યાત્રા સફળ કરી. પણ કઈ યાત્રા છે? પરબ તક સુધી પહોંચવાની.
ગીતાની જે ફિલોસોફી, યદા યદા ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્મમ પરિત્રાયણમ સાધુનમ વિનાશાય દુષ્કૃતમ ધર્મસ્ય સ્થાપનાર્થય. તો ભગવાન કૃષ્ણ શપથ ખાય છે, સોગંદ ખાય છે કે જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય ત્યારે એક વખતે સતયુગ, દ્વાપર, ત્રેતા, કલયુગ, આ ચાર યુગે એકબીજા પરિવર્તન પૂછવાને લાગ્યા. બોલ ભાઈ, તારા યુગમાં શું વારો? તો કે મારા યુગની અંદર એ વાત છે કે હજારો વર્ષ તપ કરે ને તો ઈશ્વરની પ્રાપ્તિ થઈ, હજારો વર્ષ તપ કરે તો ઈશ્વરની પ્રાપ્તિ થઈ. કે ઠીક છે. તો દ્વાપરને પૂછ્યું, તારા યોગની અંદર શું વારો? કે મારા યજ્ઞ જપ તપ ધ્યાન કરે તો મારા યોગની અંદર પરમાત્માની પ્રાપ્તિ. ત્રેતાને પૂછ્યું, બોલ તારા યુગમાં શું કામ છે, તો શું કરીએ? કે મારા યોગને પ્રાણે સ્વાહા, અપાને સ્વાહા, વ્યાને આવી સ્વાધારૂપી આહુતિઓ આપશે, એની તૃપ્તિમય બનશે અને એ યજ્ઞથી અને આવા અનેક અશ્વમેધો થાય, અશ્વમેધથી જીવનની પ્રાપ્તિ થાય. ઓહો, બસ એટલું જ, એટલા હેરાન કરો તમે અને તઈ ઈશ્વરની પ્રાપ્તિ થાય. તો કલયુગનો સમય આવતો કલયુગને તેને પૂછ્યું, બોલ ભાઈ તારું શું કામ? કે ખાલી ગાયના સિંગ માથે એક રાયનો દાણો ટકે ને તો એની સ્થિરતા જો જળવાઈ રહે ને એટલી વારમાં મોક્ષ થઈ જાય. તો કલયુગને ફેરી કીધું કે તને ભાઈઓ કાન ખોલ કે સુનતે રહો કે મારા યોગની અંદર હું દુનિયામાં સાધુ નહીં રહેવા દઉં, બધાને ધંધે ચડાવી દે. કલયુગનું પ્રમાણ છે, કલયુગે શપથ ખાધા છે, મારા યુગમાં હું સાધુ અને બાવો નહીં રહેવા દઉં અને બધાને ધંધે ચડાવી દે. હું કોઈ બિલ્ડરમાં છે, કોઈ ઉદ્યોગમાં છે, કોઈ બીજા બિઝનેસમાં, કોઈ કાર ખરીદવા, બધાને હું લાઈનમાં છે. એ કલયુગે, મારા ઘરની વાત નથી, કલયુગે આમ કીધું કે તું સાધુ નહીં રહેવા દે? કે ના. આ ત્રણેય જણાએ પૂછ્યું કે હું સાધુ નહીં રહેવા દઉં, તો એને હાથ લંબાવ્યો કલયુગે કે મારા યુગમાં સાધુ નહીં રહેતો. તો એ વાત ભગવાન ત્યાં પહોંચ્યો, એટલે ભગવાન સીધા એની ચારે ભાઈઓની વશમાં આવીને ઉભા રહ્યા. કલયુગ સમજીને સમજીને બોલ, તું સાધુ નહીં રહેવા દે ને તારા યુગમાં, તો હું પોતે સાધુ બનીને આવીશ, આવજે મારી સામે યુદ્ધ કરવા.
કે હું જ સાધુ બનીને આવીશ, પછી મને ધંધે ચડાવી જાય, કેમ ધંધા થાય? તો હું આપ લોકોને કહું છું કે પરબ છે, પરબની અંદર સાધુવાદ છે. ભગવાન નિષ્કલંક જે અવતાર લે અને ગીતાની જે ફિલોસોફી છે, શપથ ખાધા છે, સોગંદ ખાધા છે. યદા યદા માની સામે વાત કરી છે કે માં તને આફત આવી ત્યારે યુગે યુગે પ્રગટ કરી અને આવા ખર દૂષણનો વધ કરી અને ફેર સતયુગ થાપીશ. તો એ સતયુગ થાપવાને માટે નિષ્કલંક અવતાર લઈ વંથળી પાણી ગ્રહણ કરે, વૈષ્ણવ દેવી સાથે પાણી ગ્રહણ કરે અને પરબે મીંઢોળ છૂટે. આપ કેટલે ભાગ્યવાન હો. સૌરાષ્ટ્રમાં જન્મ થયો, સૌરાષ્ટ્રમાં આપ લોકોનો જન્મ થયો. હિન્દુ, મુસ્લિમ, ઈસાઈ, ક્રિશ્ચિયન જો કાસ્ટ છે તમામ પ્રારબ્ધવાન છે. હું તો એ માનું છું કે કદાચ ને ત્રેતા યુગની અંદર ભગવાન રામની સાથે બંદરો હતા, તો આજે કલયુગની અંદર આ બંદરો સૌરાષ્ટ્રની અંદર બંદરોના રૂપ લઈને તમે અહીં આવ્યા છો. કે ભગવાનને કામ કોને બંદરો આવ્યા હતા. દ્વાપરની અંદર કે જે આપ ગોપ અને ગોપી હતા ગોકુળ મથુરામાં, એ કૃષ્ણનું મૃત્યુ થયા પછી તમારું મૃત્યુ થયું, તો એ ભગવાનની શોધ કરવાને માટે ફેર પાછા તમે ગોપ ગોપી થઈ સૌરાષ્ટ્રની ભૂમિ, એટલે તમે મને પ્યારા લાગો છો. પ્યારા એટલા લાગો છો, તમે મારા અંશો છો, મારી ચેતનાઓ છો. જેમ વટ હોય અને વટની જેમ જે વડવાઈ નીકળતી હોય એમ પરમ તત્વ જો પરમાત્મા છે, પરબ છે, પરબની આપ તમામ વડવાઈઓ છો, તમામ વડવાઈઓ છો. વટ વિનાની વડવાઈ કોઈ દી ન સર્જાય. તો આ પરબ છે એ વટ છે. વટ એટલે વિષ્ણુનો જન્મ આ ભૂમિમાંથી થયો. ભગવાન વિષ્ણુ કહે છે એનો જન્મ, એનું પ્રાગટ્ય અહીં થયું. પિતામહ બ્રહ્મા છે એનો જન્મ અહીંયા આ ભૂમિમાંથી થયો. ભગવાન શિવ મહાકાલ છે એનો જન્મ આ ભૂમિમાં પર થયો. સૂર્ય અને ચંદ્ર, તારા, નક્ષત્રો અવકાશ નહોતો. ક્યારેક આપને સાંદોદિક ઉપનિષદ ખોલીએ, ક્યારેક આપ શ્યામ વેદ ખોલીએ, તો શ્યામ વેદનો જે ઉદાહરણ છે સાંદોદિક ઉપનિષદ, એની અંદર બતાવ્યું છે કે પરબ છે અમેરિકા અને નાસા કંપની અને આપણી doctor Bhabha company, America NASA company એમ લખે છે કોડવર્ડ, પરબ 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 છે એ કેન્દ્ર છે, પરબ છે અણુ મથક છે અને પરબ છે વિજ્ઞાન શાળા છે. ક્યારેક તમે નાસા કંપનીને ખોલો તમે અને પૂછો તમે, પરબ ત્રણ સંબોધન કીધા છે. અમેરિકાએ નાસા કંપની સાયન્ટિફિક વિજ્ઞાનીએ કીધું છે પરબ વિજ્ઞાન શાળા છે, અણુમથક છે, કેન્દ્રિત છે. ત્રણ શબ્દમાં આપ શું સમજો? ખેતી કરો, રોટી કમાઓ, પત્ની સંભાળો, પછી કપાળ કૂટો.
હવે શું કરશું? જમીન ઘટે, છોકરો પણ નોકરી નથી મળતી, બસ કલ્પાંત સિવાય કોઈને જેમ કાષ્ટ જલતું હોય એમ તમામ લોકોનું હૃદયની અંદર જે અગ્નિ છે એ તમારા શરીરને જલતમાં તમારું તેજ હટાવી દીધું છે. તો એ અગ્નિને શાંતિ કરવાને માટે સ્વધા પ્રાણો અપાનોને શાંતિ કરવા માટે સ્વાધા દેવી જ પડશે. તો સ્વાધારૂપી આધ્યાત્મિક ફિલોસોફી, તત્વજ્ઞાન તમારી ફિલોસોફીમાં તો ફિલોસોફી એટલે કોડવર્ડ, એનું લેંગ્વેજ ઇંગ્લિશ પણ એનો અર્થ થાય ફિલોસોફી. ફી વત્તા ઈ એ ઇન્સાન, સંધિ પાડો, ઇંગ્લિશની સંધિ છૂટી પાડો. ફિલોસોફી ફી વત્તા ઈ એટલે કે ઇન્સાન, ફી એટલે એ ફિકર, તું હુકરા માથે લઈને બોર્ડ લઈને ફરતો, સોંપી દે ઉપરવાળાને, તારી હાથે નહોતી. આપણે બધા જન્મા છે, આપણી રીતે અહીંયા આવ્યા છે, આપણે અતિથિ ભવો દેવા, પૃથ્વીના આપણે દેવતાઓ છે, પૃથ્વીની જવાબદારી છે, વિષ્ણુની પાલન પોષણ કરવાની જવાબદારી, શિવની જવાબદારી કલ્યાણ કરવું, અને બ્રહ્મા પિતામહની જવાબદારી છે સર્જન કરવાની. આટલી વસ્તુ ભેગી થાય ત્યારે આપણો જન્મ થાય. એટલે આપણે મહેમાન થઈ પૃથ્વીના, તો પૃથ્વીની જવાબદારી છે આપણી સંભાળે, તો આપણે શું કામ નમણો પકડે? આનું નામ ફિલોસોફી. અને ફિલોસોફીને લક્ષ્ય મુસ્લિમ, એટલે મુસ્લિમ એટલે એક ગુરુ હતા અને ગુરુએ બે શિષ્ય મૂંડ્યા, અને બે શિષ્યો મૂંડ્યા તો બધા એને પાસે જઈને પગે લાગે, શરણાગતિ સ્વીકારે. તો પેલા શિષ્યોને કે આપણે તો આ લાકડા હારી હારી મહેનત કરી, આપણને પગે લાગતા નથી, આ તો બધું ગુરુને પૂછે, આપણને કોઈ પૂછતું નથી. તો પેલો શિષ્ય કીધું એક આપણે કામ કરીએ, આપણે નોખો આશ્રમ મઠ બનાવીએ અને આપણે ગુરુ બની જઈએ. ગુરુ બનવા હાટોથી ગુરુને છોડી અને હાલતા પીડે બે શિષ્યો. ત્યાં પગે લાગતો નથી, બહાર નથી આવતા, આપને કોઈ સેવક પૂછતું નથી, જે હવે ગુરુજીને પૂછે. આ બે શિષ્યો હાલતા પડ્યા. હવે બે હાલતા પડ્યા તો એક જગ્યાએ જઈને બે ભક્તો મળ્યા કે ગુરુજી આવો, તમને આશ્રમ બનાવી દેવો, તમને કાર લઈ દેવો, તમને મકાન બનાવી આપશું. પછી થોડાક દીર્યા પછી શિષ્યો મૂકી દીધા, ગુરુજી થઈ ગયા રેઠા. પછી કોઈ માગ્યું જ નહીં. હવે ગુરુજી એક એ બાજુ ન રહ્યા, તો એ બે ગુરુ ઉપડ્યા. પછી કોઈ ભિક્ષાવૃત્તિ દેવાનું બંધ કર્યું, તો આખી દુનિયા ફર્યા. આખી દુનિયા ફરતા ફરતા કોઈ ઠેકાણે નારો ન આવ્યો. પછી થાકી ગયા, હાડ પિંજરો થઈ ગયા. ત્યારે એને શું કર્યું કે હવે આપણે જીવી નહીં શકીએ, હવે આપણે ગુરુ પાસે જઈએ.
મુસ્લિમ ભાઈઓ બેઠા હોય તો ધ્યાન રાખજો, મુસ્લિમ ધર્મ ક્યારે થપાનો? આમાં મુસ્લિમ ભાઈઓ હોય તો કહેશું કે મુસ્લિમ ધર્મ છે ઓરિજિન ઋષિઓ છે, ઋષિ બાળકો છે. મુસ્લિમ છે આપણા ઋષિ બાળકો છે, અને ઋષિ બાળકોના એને ગુરુને છોડીને હાલતા પડ્યા અને ફરીને ભટકી ભટકીને આવ્યા. એટલે કઈ જગ્યાએ આવ્યા કે ગુરુ એટલે મૂળ, ગુરુ એટલે મૂળ છે, મૂળ સ્થાન છે, મૂળ ઠેકાણે આવ્યા. મૂળ ઠેકાણે આવ્યા એટલે શું કર્યું? મૂળ એટલે મૂળ, સ એટલે શરણાગતિ સ્વીકારી, એની શરણાગતિ સ્વીકારી. મુ સ લી, લી વત્તા ઈ એટલે ઈચ્છો ભાગ હતો એને અર્પણ કરી દીધો. એટલે લો જેવી એની શ્રદ્ધા રાખી અને સીધા લાંબા લ થઈ અને માથું કપાળ પગમાં ભટકાવ્યું. એટલે મુસ્લિમ જ્યારે નમાઝ પડે છે તો ભૂમિ માથે કપાળ ઘસે છે. આનું નામ મુસ્લિમ છે. ત્યાંથી મુસ્લિમ ધર્મ આપણા ઋષિઓમાંથી નીકળે છે. મુસ્લિમ કંઈક ઉપરથી નથી આવ્યા, ઈસુ ખ્રિસ્તી ધર્મ છે એ શેમાંથી નીકળ્યો? બોલીએ સતદેવીદાસ, સતદેવીદાસ. કારણ આ તો જબરજસ્તથી બોલવું પડે. સત્યમય જે તે સુપ્રીમની અંદર પહેલો સબ્જેક્ટ છે સત્યમય જે તે, ત્યાં બીજો શબ્દ વપરાતો નથી. સત્યમય છે દુનિયા, આખો દુનિયા સત્યમય છે, સત્યનું જ આચરણ કરવાનું. તો સત્યમય જે તે છે ત્યારે આપણો ધર્મ બધાનો એક જ છે. એક આમનું ગોઠલું છે, બીજક. એક બીજક આપણે વાવી દીધું, એમાંથી એક અંકુર નીકળ્યું, અંકુરમાંથી ત્રણ ડાળ નીકળી અને ત્રણ ડાળમાંથી એક કલ્પવૃક્ષ બન્યું છે. આવી રીતે સતદેવીદાસ, એમાં વી વત્તા ઈ, ઈ એટલે આર્ય. આ તમે બેઠા ઈ, આ તમે તમારી ઉત્પત્તિ થઈ સતમાંથી. સતદેવીદાસ બોલીએ હવે, સતદેવીદાસ, અમર દેવીદાસ. સતદેવીદાસમાંથી વી વત્તા ઈ, ઈ એટલે આર્ય. બસ સતમાંથી તમારી ઉત્પત્તિ થઈ એટલે તમે હિન્દુ. પછી સતદેવીદાસ વી વત્તા ઈ, ઈ એટલે ઇસ્લામ. એ ઇસ્લામ એમાંથી સતમાંથી ઉત્પન્ન થયો છે. સતદેવીદાસ, અમર દેવીદાસ, વી વત્તા ઈ એટલે ઈસુ ગોડ, ઈસુ ક્રિસ્તીન, આ ઈસુ ધર્મ, આ ત્રણ ડાળ નીકળી છે. આનું નામ સતદેવીદાસ.
અમર અમર અમર, અમરમય જગત છે. આ તમે હિન્દુ લોકો અને અમર તરીકે સ્વીકારો છો. અને અમર, અમર એટલે સોલ, આત્મા, ગોડ, ટ્રુથ. તમારી અંદર જે ચેતના છે એ ચેતના અમર છે. આ આત્મા છે એ અમર છે. અ એટલે અવકાશ, અવકાશ છે અનંતાય, એનો અમરનો અંત નથી આવતો. અમરને કોઈ જાણી શકશે નહીં અમર શું તત્વ છે. બસ આપ બેઠા, અમર એટલે એક મનુષ્યમાં જન્મ લીધો, જોલી માગી, ગામમાંથી રોટી લઈ આવ્યા, આપણે ગરીબ ગુજરા હતા, આપણને ખવડાવતા, અમરને સમજી શક્યા? હજી કોઈ સમજી, દેવતાઓ નથી સમજી શક્યા, તો આપ ઇન્સાનોની કઈ તાકાત છે આત્માની શોધ કરી શકે? ઋષિઓ મુનિઓ છે, ઋષિઓ મુનિઓ પહોંચી શક્યા નથી અમર સુધી, તો આપ લોકોની કઈ તાકાત? બસ મનુષ્યના શરીરમાં રહ્યો તમે, મધર અમર ખાલી એમ માનો આપણામાં જન્મી હતી. હું તો એક માનું છું આપ લોકોને, આપ બડે ભાગ્યવાન પ્રારબ્ધાન હો. આ દિવ્ય આત્માઓ તમારા સમાજ વચ્ચે જન્મ લીધો, તો તમારા કાસ્ટને બધાને આભાર અને ધન્યવાદ માનું છું. અને એ આત્માની પાછળ અમે સંન્યાસ અને દીક્ષિત બની એની વાહે બલિદાન દેવા અમે તૈયાર થઈ ગયા છીએ. અમરની પાછળ આનું નામ અમર. તમે અમર તરીકે સ્વીકારો છો. મુસ્લિમ લોકો અમરને શું કહે? અલ્લાહ. અલ્લાહ સામે કોઈ બી વ્યક્તિ હોય, અલ્લાહ સામેમાં હાથ આંગળી કરે, હાથ ઉડાડી દેવાનો, આંખ ઉઠાવી આંખ નિકાલ દેવાની. અઆધારિત જગત છે. મુસ્લિમ લોકો અલ્લાહ તરીકે સ્વીકારે છે. એટલે આ બધા જો જીવિત હો તો કોને આધારે જીવિત છો? સરકારના આધારે જીવિત છો? કોઈ રાષ્ટ્રના આધારે જીવો છો? સંપત્તિના આધારે જીવિત? ના, અઆધારિત. અ એટલે અન્ન, અન્નમય તમારા પ્રાણ છે. અન્ન નથી તો કોઈ સિદ્ધ નથી. અમર અમર બોલીએ, એકી સાથે નારા પકડે, અમર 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 અમર. દેખીએ એ બ્રહ્માંડ તક સુધી આપણે ગુરુત્વાકર્ષણની પાર થાય અને આપણો અવાજ સાંભળે અને પરમાત્મા બધાનું કલ્યાણ કરે. આપ લોકોને આજની સભાની અંદર આ પ્રસંગ નિમિત્તે આપ લોકો બધાને welcome, આવકાર આપો છો. ખૂબ ખૂબ આપ લોકો કે લીએ શુક્રિયા, ધન્યવાદ, કલ્યાણ.
બે બે હાથ ઊંચા કરો, બે હાથ ઊંચા કરો. સત્યવિદાસ, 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 સત્યવિદાસ. બોલો કરસનદાસ બાપુની.